સની દેઓલે વર્ષ બે હજાર સોળમાં એક ફિલ્મ સાઇન કરી હતી. તેના માટે પૈસા લઈ બાદમાં આ ફિલ્મનું શૂટિંગ નહીં કરીને છેતરપિંડી આચરી હોવાનો આરોપ સૌરવ ગુપ્તા નામના એક નિર્માતા દ્વારા કરવામાં આવ્યો છે. તો નિર્માતાના જણાવ્યા અનુસાર સની દેઓલે આ પ્રોજેક્ટને વર્ષો સુધી લટકાવ્યો હતો. તો ગયા વર્ષે ગદર બે સફળતા બાદ તેણે આ ફિલ્મનું શૂટિંગ સમૂળગું બંધ કરી દીધું હતું. તો નિર્માતાના આક્ષેપ અનુસાર સની સાથે ચાર કરોડમાં ડીલ થવા પામી હતી. તો સનીએ તબક્કાવાર સવા બે કરોડ રૂપિયા સ્વીકાર્યા છે. ફિલ્મ સર્જકે એમ પણ કહ્યું હતું કે સની દેઓલે વર્ષ બે હજાર ત્રેવીસમાં તેની કંપની સાથે એક સમાધાન કર્યું હતું, જેમાં પણ તેણે છેતરપિંડી કરી હતી. જ્યારે પેપર્સ વાંચ્યા ત્યારે વચ્ચેનું પાનું બદલાવી નાખવામાં આવ્યું હતું. તો આ બદલેલા પાના પર સનીએ ચાર કરોડની ફીના સ્થાને આઠ કરોડ રૂપિયા કરી નાખ્યા હતા અને પ્રોફિટમાં બે કરોડ રૂપિયાનો હિસ્સો દર્શાવ્યો હતો. તો મહત્વનું છે કે આ નિર્માતા બાદ સુનિલ દર્શન નામના અન્ય નિર્માતાએ પણ સનીએ તેમની સાથે પણ આ પ્રકારે છેતરપિંડી કરી હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.